સોનગઢ ગુરુકુળ ખાતે તાલુકા કક્ષાનો સાંસદ ખેલ મહોત્સવ 2023/24 આજ રોજ સંપન્ન થયો. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સોનગઢ ગુરુકુળ ખાતે સમૂહ પ્રાર્થના, દીપ પ્રાગટ્ય અને ટૂંકા વક્તવ્ય સાથે મહોત્સવની શરૂઆત થઈ. વિવિધ છ જેટલી રમતમાં અગ્રેસર વિજેતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે મહોત્સવમાં સિહોર તાલુકા ગ્રામ્ય ભાજપ પ્રમુખ કાળુભાઈ, સુરેશભાઈ, ગુરુકુળનો ગુરુજી સ્ટાફ, વિદ્યાર્થીઓ અને વાલીગણ ઉપસ્થિત રહ્યા. મહોત્સવ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓને ચા નાસ્તો કરી છૂટા પડવામાં આવ્યા હતા.
હું સિહોર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ ચૌહાણ. આજે આપણા ગુજરાતના લોકલાડીલા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયોજન અને મનસુખભાઈ માંડવિયા આપણા અને સાંસદ ભારતીબેન શિયાળ દ્વારા જે આ સાંસદ ખેલ મહોત્સવ ગોઠવવામાં આવેલ, તેમાં આપણે સિહોર સોનગઢ ગુરુકુળ સ્કૂલ પસંદ કરવામાં આવેલ અને તેમાં આજે લગભગ 6 રમતનું આયોજન થયેલ છે. એમાં 24 ટુકડીઓ છે. એમાં અલગ અલગ બધી ખોખો, કબડ્ડી, ગોળાફેંક, અલગ અલગ રમતો શરૂ કરવામાં અત્યારે આવી છે. તો આજે ખૂબ સારી વાત કહેવાય કે સિહોર તાલુકામાં અમને જે કાંઈ શિક્ષકોએ ખૂબ સહકાર સાથ આપેલ છે અને અહીંયા ત્રણે ત્રણ દિવસ સુધી બધા જ બાળકો માટે નાસ્તાની વ્યવસ્થા થઈ છે, લીંબુ શરબતની વ્યવસ્થા થઈ છે, ચા પાણીની વ્યવસ્થા થઈ છે અને બિસ્કીટ અને પણ છાની વ્યવસ્થા આખો દિવસ સુધી કરવામાં આવી છે. તો આ ગુરુકુળ સૌરાષ્ટ્રમાં ખૂબ જાણીતી અને પ્રખ્યાત છે અને ખૂબ માટે આગળ રહે એવી હું પ્રાર્થના કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.